નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આવતીકાલે રાજ્ય માટે મહત્વનો દિવસ છે. સાતમી મેના રોજ ગુજરાતની પચીસ લોકસભા સીટ માટે ચૂંટણી યોજાવાની છે. તેમાં અમદાવાદ જિલ્લા વહીવટી વિભાગ દ્વારા આજે એકવીસ મથકોની ડિસ્પેચિંગની કામગીરી કરવામાં આવી છે. સાતમી મેના રોજ ગુજરાતની પચીસ લોકસભા સીટ માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. તેમાં અમદાવાદ જિલ્લા વહીવટી વિભાગ દ્વારા ચૂંટણીની કામગીરી શરૂ કરાઈ છે. તેમાં જુદા જુદા બૂથ મુજબ કર્મચારીઓને જવાબદારી પણ સોંપવામાં આવી છે. તેમાં સ્ટેશનરી ઈવીએમ ડિસ્પેચની કામગીરી કરવામાં આવશે. એક ડિસ્પેચ યુનિટથી બસો બાવીસ બૂથ ઉપર ઈવીએમ અને સ્ટેશનરી મોકલવામાં આવશે, જેમાં સઘન વ્યવસ્થા અને પારદર્શકતામાં સાથે ઈવીએમ કંટ્રોલ રૂમથી ડિસ્પેચ કરવામાં આવશે. ડિસ્પેચ સેન્ટર ઉપર કોઈ અવગડતા ન ઊભી થાય તે માટે હેલ્થ ડેસ્કની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ચૂંટણી તંત્ર દ્વારા પ્રત્યેક વિધાનસભા મત વિસ્તાર વાઇઝ તેમાં સમાવિષ્ટ બૂથની સંખ્યા પ્રમાણે પ્રતિ બૂથ એક કીટ તૈયાર કરાઈ છે, જે કીટમાં ચૂંટણી પંચની નિર્દેશિકા અનુસાર નાની ટાંકણીથી લઈને પોસ્ટર સુધી તમામ પ્રકારની નાની મોટી સામગ્રીઓ, સ્ટેશનરીની આશરે એકત્રીસ વસ્તુઓ, કવર, ફોર્મ, અવિલોપ્ય શાહી જેવી અનેક વસ્તુઓનો સમાવેશ થાય છે. આ બધી જ સામગ્રીઓ રાજ્ય ચૂંટણી તંત્ર તથા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સાતમી મે મંગળવારના રોજ સવારે સાતથી સાંજના સાત વાગ્યા સુધી મતદાન યોજાશે. મતદાનના દિવસે ગરમીનો પારો ઊંચો રહેવાની આગાહી પણ કરાઈ છે, જેના પગલે અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ગરમીના લીધે મતદાન ઉપર જોડાયેલા ચૂંટણી સ્ટાફ અને મતદારો માટે પ્રથમવાર વેલફેર, હાઇજીન અને મેડિકલ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.